અતિવૃષ્ટિના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, ત્યારે લાખો કરોડો રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કરનારી સરકાર ખેડૂતોને સહાય ચૂકવવામાં વિલંબ કરી રહી છે. ત્યારે આજરોજ આપ નેતા રાજુભાઈ કરપડા, જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર, અમૃતભાઈ મકવાણા, મયુરભાઈ સાકરિયા, દેવકણભાઈ જોગરાણા, અજીતભાઈ અશોકભાઈ મકવાણા, ચિંતનભાઈ કમલેશભાઈ કોટેચા, સતીશભાઈ ગમારા, રાજભા ઝાલા વગેરેમાંથી પાર્ટીના કાર્યકર્તાઓ તથા આગેવાનીમાં હજારોની સંખ્યામાં ખેડૂતો સુરેન્દ્રનગર જિલ્લા મથકે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને પોતાની રજૂઆત કરી હતી. આ તકે સ્થાનિક રાજકીય આગેવાનો તેમજ ખેડૂત આગેવાનો અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
ગ્રાઉન્ડ ઝીરો ઉપર જઈ અને જે સાચી મીડિયા સમક્ષ લાવી ત્યારે આ સરકાર અને અધિકારીઓની ઊંઘ હરામ થઈ ગઈ. એ અમારી ને તમારી બધાની સાથેની તાકાત છે. જેવું મીડિયામાં આવ્યું કે ભાઈ આટલું નુકસાન છે, અમારા દેવકરણભાઈ હોય, મયુરભાઈ હોય, રાજુભાઈ હોય અને દરેક ટીમ ખેડૂતના ખેતરે ભીષણ ભીષણ સમાના પાણી અને કાદવમાં જઈ અને સર્વે કરીને જ્યારે સરકાર સમક્ષ મૂકવામાં આવ્યું ત્યારે સરકારની ન છૂટકે આજે સર્વે કરવા માટે મજબૂર બની છે. એટલે જોરદાર તાળીઓ આ ટીમને એક વખત. આ કોઈ રાજકારણ કરવાની વાત નથી, પણ હું પણ એક ખેડૂતનો દીકરો છું. આ ટીમમાં બધા ખેડૂતના દીકરા છે એટલે ખબર છે ખેડૂતની શું પરિસ્થિતિ હોય. એટલે અમે આજે અહીંયા આપણે બધા ભેગા થઈ અને અહીંયા જે ઓફિસમાં બેઠેલા કર્મચારી અધિકારીઓને જે એસી ઓફિસમાં બેસી અને માત્ર સરકાર માટે અને સરકારની જે ખેડૂતને ન દેવાની યોજના છે એને છુપાવવા માટેના જે પ્રયત્ન કરે છે તો એની ઊંઘ હરામ કરવા માટે આજે આપણે આવ્યા છીએ. વધારે ન વાત કરતા તમે સર્વે ખેડૂત મિત્રો, આગેવાનો અમારા આમંત્રણને માન દઈને અહીંયા પધાર્યા તે બદલ સર્વેનો હું તહે દિલથી સ્વાગત કરું છું. આવનારા સમયમાં પણ આનેથી વધારે પણ આપણે લડત લડવાની છે. આવી જ રીતે જો સાથ અને સહકાર આપણે દેતા રહેશું તો કોઈ પણ સરકાર આવે, ગમે તેવો અધિકારી હોય, એ દરેક આપણા ઉપર ડિપેન્ડન્ટ છે. આપણી લડત હશે, આપણે પોતે લડત છું તો એક વખત જીતશું એ નક્કી છે. જીતવું છે ને? સાચો સર્વે કરાવો છે ને? વળતર લેવું છે ને? ઊંઘી ગયેલા અધિકારીઓને જગાડવા છે ને?
ઊંઘી ગયેલા ધારાસભ્યને જગાડવા છે ને? આ ભારતીય જનતા પાર્ટીને જગાડવી છે ને? બોલો ભારત માતા કી. હવે
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.